નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ગુજરાતભરમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં પાલીતાણા નજીક ભયંકર ભૂકંપનો આંચકો અનુભવાયો. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આજના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે સાથે 24 કલાકમાં સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાવી છે. મિત્રો, કારણ કે આ સિવાયના સમાચારની વાત કરીએ તો સાથે ટી20 વિશ્વકપમાં સુપર 8 રાઉન્ડમાં ભારતીય ટીમ આજથી અભિયાનનો પ્રારંભ કરશે. મિત્રો, આ સિવાયના જાણો દેશ વિદેશના તમામ મહત્વના સમાચાર પલ પલની માહિતી વીડિયો મળતી રહેશે. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.